જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું જેઠ માસની અમાવસ્યા, તેનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો. મિત્રો, તારીખ પચીસ જૂન બુધવારે જેઠ મહિનાની અમાવસ્યા છે. આ દિવસે જેઠ મહિનો પૂર્ણ થશે. તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસ ગુરુવારથી અષાઢ મહિનાની શરૂઆત થશે, જે દસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારે પૂર્ણ થશે. જેઠનો એક અર્થ મોટો એવો થાય છે. આથી આ અમાવસ્યાને વર્ષની સૌથી મોટી અમાવસ્યા પણ કહે છે, જેને હલહારિણી અમાવસ્યા કહે છે. પિતૃદોષમાંથી તથા ગ્રહદોષ પીડામાંથી મુક્ત થવા માટેનો આ ઉત્તમ દિવસ છે. આથી જો આ દિવસે અમુક એવા ઉપાયો કરવામાં આવે તો પિતૃદોષ, ગ્રહદોષ તથા કાલ સર્પ દોષમાંથી મુક્તિ મળે છે. તો એવા દરેક ઉપાયો આ વિડીયોમાં આપણે જાણીશું. આ દિવસે પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરવું, ખેતીકામમાં વપરાતા હળ અને કૃષિ સાધનોની પૂજા કરવાનું આપણા હિન્દુ ધર્મમાં મહત્ત્વ છે. અમાવસ્યાની તિથિ એ પિતૃદેવને સમર્પિત છે. આથી અમાવસ્યાની તિથિએ પિતૃઓની તૃપ્તિ માટે બપોરના સમયે સ્નાન, દાન, ધ્યાન અને ધૂપ કરવામાં આવે છે. અમાવસ્યાની તિથિએ દેવી લક્ષ્મી પ્રગટ થયા હતા. આથી દર મહિનાની અમાવસ્યાના દિવસે મહાલક્ષ્મીની પૂજા કરાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીને અભિષેક, પૂજા પાઠ, મંત્ર જપ કરવાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. મા લક્ષ્મી પ્રસન્ન રહે છે. સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. મા દેવી લક્ષ્મીનો મંત્ર ઓમ મહાલક્ષ્મીએ નમઃ આ મંત્રનો જપ કરી ધૂપ, દીપ, આરતી કરી પુષ્પ, મીઠાઈ અર્પણ કરવાથી ઘરની સુખાકારી, બરકતમાં વધારો થશે, સુખ સમૃદ્ધિની છોળો વહેશે. જેઠ મહિનાની અમાવસ્યાના દિવસે વરસાદનું વાતાવરણ હોય છે. આથી આ દિવસે જરૂરિયાતમંદોને છત્રીઓનું દાન કરવું, સાથે કપડાં, અનાજ અને રોકડ રકમનું દાન કરવાથી ગ્રહદોષ બાધા દૂર થાય છે.
જો એ
ન થઈ શકે તો બ્રાહ્મણના ઘરે જઈ અથવા તો મંદિરે જઈ કાચા સીધાનું દાન કરવું. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. આથી દરેક અમાવસ્યા તથા એકાદશીના પારણામાં કાચા સીધાનું દાન જરૂર કરવું જોઈએ તેવું શાસ્ત્રોમાં કહેલું છે. આ દિવસે ગાયને લીલો ઘાસચારો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ, કીડીને કીડિયારું પૂરવું, ગરીબ અનાથ બાળકોને ભોજન કરાવવું. આ દરેક કાર્યો અમાવસ્યાના દિવસે કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેની પ્રસન્નતાથી તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી, જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે, જેથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, અમાવસ્યાની તિથિના સ્વામી પિતૃદેવ છે. આથી પિતૃઓને યાદ કરીને પિતૃ નિમિત્તે જે કંઈ બની શકે સ્નાન, દાન, ધ્યાન, અર્પણ જરૂર કરવું. આમ આપણા હિન્દુ ધર્મમાં અમાસને એક પર્વ કહેવામાં આવે છે. આથી આ દિવસે સ્નાન, દાન, ધ્યાન, તર્પણ, મંત્ર જપ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અમાવસ્યાના દિવસે કરેલા દાનનું અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જીવનની, ઘરની નકારાત્મકતા દૂર થાય છે, સકારાત્મકતા આવે છે. આથી અમાવસ્યાના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરવું. જો એ શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. પ્રથમ ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરતા ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. ઘરના મંદિરમાં ઈષ્ટદેવ, કુલદેવ તથા પંચદેવની પૂજા કરવી. ઘરના ઉમરાની પૂજા કરવી. તુલસી ક્યારે જળ સિંચવું. પોતાના પિતૃઓને યાદ કરી પિતૃ નિમિત્તે દાન કરવું. અમાવસ્યાના દિવસે પિતૃઓને યાદ કરીને જો દાન કરવામાં આવે તો પિતૃ પ્રસન્ન થાય છે. તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિના, વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. સાથે આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો આ ઉપાય સિદ્ધ થઈ જાય છે. ઘરની ગરીબી, રોગ, પિતૃદોષ, ગ્રહદોષ, કાલસર્પદોષ તથા જીવનની નકારાત્મકતા, આર્થિક તંગી વગેરે દૂર થાય છે. તો મિત્રો, જોઈએ એવા ઉપાયો કે જે કરવાથી ઘરમાં, જીવનમાં સુખ શાંતિ આવે છે, ઘરની નકારાત્મકતા, ગરીબી દૂર થાય છે. તેમાંનો પહેલો ઉપાય છે પીપળાના વૃક્ષના મૂળમાં જળ અર્પણ કરવું. કહેવાય છે કે પીપળામાં ત્રિદેવનો વાસ છે, બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશ તથા આપણા પિતૃઓનું નિવાસસ્થાન પણ પીપળો જ કહેવાય છે. આથી આ દિવસે પીપળાની પૂજા કરવાથી ત્રિદેવ તથા આપણા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જીવનના બધા જ કષ્ટ દુઃખ દૂર થાય છે, સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિની પ્રાપ્તિ થાય છે. પિતૃઓ રાજી થઈ વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આથી દર અમાવસ્યાના દિવસે પીપળાના મૂળમાં જળ સિંચવું. બીજો ઉપાય છે ઘરની આજુબાજુ રહેલા શિવાલયે જઈ શિવલિંગની પૂજા કરવી. શિવલિંગ પર ગંગાજળ અને બીલીપત્ર અર્પણ કરવું. આમ કરવાથી પૈસા અને અનાજની ક્યારેય ઘરમાં તંગી નહીં આવે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તે એક લોટા જળ માત્રથી તેના ભક્તો પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ત્રીજો ઉપાય છે, જો ઘરમાં કંકાસ, કજિયા, કલેશ વધી ગયા હોય તો આ દિવસે શિવ પરિવારની પૂજા કરવી જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં, જીવનમાં સુખ, શાંતિ બની રહેશે. પરિવારના સંબંધો એકબીજા સાથે જોડાયેલા રહેશે.
અને તમારા બગડેલા કાર્ય પૂર્ણ થવા લાગશે. ચોથો ઉપાય છે ચંદ્રદેવની પૂજા કરવી. જેની કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો છે તો તેમણે ચંદ્રગ્રહના બીજ મંત્રનો જપ કરવો. ઓમ શ્રમ શ્રીમ શ્રોમ સહ ચંદ્રાય નમઃ. મિત્રો, આ ચંદ્રદેવનો બીજ મંત્ર છે. ચંદ્રદેવના બીજ મંત્રનો જપ કરવાથી જેની કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો છે તો તે મજબૂત થશે. તેમને માનસિક શાંતિ અને શક્તિ પ્રાપ્ત થશે. ધીરે ધીરે તેની પરિસ્થિતિ સુધરવા લાગશે. પાંચમો ઉપાય છે નમકનો. મિત્રો, જ્યારે ઘરમાં નકારાત્મકતા ખૂબ વધી ગઈ હોય ત્યારે ઘરમાં કલેશ, કજિયો, કંકાસ, દુઃખ, ગરીબી વગેરે વધી જાય છે. તો એ માટે અમાવસ્યાના દિવસે પોતા મારવાના પાણીમાં એક મુઠ્ઠી નમક નાખીને પોતું મારવાથી ઘરની નકારાત્મકતા દૂર થશે. ઘરમાં સકારાત્મક ભર્યું વાતાવરણ બની રહેશે, જેના લીધે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. છઠ્ઠો ઉપાય છે પિતૃદેવને પ્રસન્ન કરવાનો. અમાવસ્યાના દેવતા પિતૃદેવ છે. આથી આ દિવસે તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. સુખ સમૃદ્ધિના દ્વાર ખુલી જાય છે. પિતૃઓને યાદ કરીને પિતૃ નિમિત્તે ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ, ભૂખ્યાને ભોજન કરાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે, વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આથી જેના ઘરે નિસંતાન દંપતી છે તો તેમણે અમાવસ્યાના દિવસે આ ઉપાય જરૂર કરવો, જે કરવાથી તમારા ઘરે અવશ્ય સંતાનની ખોટ પૂરી થશે. સાતમો ઉપાય છે વેપાર ધંધામાં પ્રગતિ કરવાનો. અમાવસ્યાના દિવસે ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ, ગંગાજળ મિક્સ કરી લાલ ચંદન, સફેદ ફૂલ, લાલ ફૂલ ઉમેરી ઓમ તૃણી સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો. આમ કરવાથી ધંધામાં, રોજગારમાં પ્રગતિ થશે. દિવસના દસ ગણી અને રાત્રિના સો ગણી વૃદ્ધિ થશે. જે નોકરી કરે છે તેને પ્રમોશન મળશે. આમ ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદથી તમારા ધંધા રોજગારમાં પ્રગતિ થશે. મિત્રો, આમાંથી કોઈ પણ ઉપાય અમાવસ્યાના દિવસે તમે કરી શકો છો. આ સિવાય પિતૃઓને યાદ કરી શ્રાદ્ધ, તર્પણ, દાન દક્ષિણા જો આપવામાં આવે, ભૂખ્યાને ભોજન જમાડવામાં આવે તો પિતૃઓ રાજી થાય છે. આપણા હિન્દુ ધર્મમાં અન્નદાનને મહાદાન કહેવામાં આવ્યું છે. અન્નદાન કરવાથી મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. આથી જો કંઈ ન થઈ શકે તો ગરીબ ભૂખ્યા બાળકોને અન્નદાન કરવાથી જીવનની બધી જ કષ્ટ, બાધા, સંકટ દૂર થાય છે. જીવનમાં સુખ શાંતિનો વાસ થાય છે. આથી અમાસના દિવસે જરૂરિયાતમંદને અન્નદાન જરૂર કરવું. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવાથી જીવનમાં શુભતા, મંગલતા આવશે.
આ દિવસે હનુમાન મંદિરે જઈ તેલ સિંદૂર ચડાવવું, બુંદીના લાડુનો પ્રસાદ ધરવો, ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો, હનુમાન ચાલીસાના પાઠ કરવા, જે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. પીપળાની પૂજા તો દર અમાવસ્યાના દિવસે કરવી જ જોઈએ. પાણી રેડી પ્રદક્ષિણા કરવી, દીવો પ્રગટાવી ઓમ પિતૃભ્યો નમઃના જપ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. કારણ કે પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવોનો વાસ છે. આથી પીપળાની પૂજા કરવાથી ત્રણેય દેવોની પૂજા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આવા દરેક ધાર્મિક કાર્યો કરવા માટે અમાસની તિથિ એ શુભ છે, પરંતુ સાંસારિક કાર્યો કરવા માટે અમાસની તિથિ એ અશુભ મનાય છે. આથી આ દિવસે કોઈ શુભ કાર્યો નથી કરાતું. આ દિવસે લાંબો પ્રવાસ પણ ન કરવો જોઈએ. તેલ, લોખંડ, જોડા વગેરેની ખરીદી પણ અમાવસ્યાના દિવસે ન કરવી જોઈએ. અમાવસ્યાની તિથિ એ શુભ કાર્યો કરવા માટેની અશુભ તિથિ છે, પરંતુ પાપનો નાશ કરવા તેમજ દુઃખ, દરિદ્રતા, ગરીબીમાંથી મુક્ત થવા માટેની પુણ્યકારક અને ફળદાયી તિથિ છે. આથી દુઃખ ગરીબીમાંથી મુક્ત થવા અમાસના દિવસે સ્નાન, દાન, પૂજા પાઠ વગેરે જરૂર કરવા. પિતૃદેવને અમાવસ્યાના સ્વામી કહેવામાં આવે છે. આથી તેમની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ, પૂજા, સ્નાન, દાન, દક્ષિણા વગેરે ધાર્મિક કાર્યો જરૂર કરવા. આ વિડીયોમાં બતાવેલા ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, દુઃખ, ગરીબી દૂર થશે, બરકત અને સંતાનની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતું અમાવસ્યાનું મહાત્મ્ય. આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા કે જે કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, બરકત આવે, જેની સંપૂર્ણ માહિતી અને ઉપાય તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, ઓમ નમઃ શિવાય તથા પિતૃદેવતાય નમઃ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.